રાધનપુર ખાતે આવેલ તાલુકા હેલ્થ ઓફિસ ખાતે ખાતે આવેલ તાલુકા હેલ્થ કચેરી ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સપનું અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિઝન અનુસાર આરોગ્ય વિભાગ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો એક વૃક્ષ મા કે નામ પર અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે રાધનપુર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબરામભાઈ ઠાકોર અને ડોક્ટર નરેશભાઈ પટેલ ડીક્યુએમઓ પાટણ અને ડોક્ટર કીતનભાઈ ઠક્કર ટીએચઓ રાધનપુર અને દિલીપભાઈ પ્રજાપતિ આરબીએસકેએમઓ અને તમામ રાધનપુર તાલુકાના આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું સાથે સાથે વૃક્ષને ઉછેર કરવાની જવાબદારી પણ કર્મચારીઓ દ્વારા લેવામાં આવી હતી એક પેડ માં કે નામ કાર્યક્રમ યોજાયો હતો આજ રોજ તાલુકા હેલ્થ કચેરી રાધનપુર ખાતે આજ રોજ તાલુકા હેલ્થ કચેરી રાધનપુર ખાતે એક પેડ એક માં પ્રોગ્રામ અંતર્ગત જે રાજ્ય સરકાર દ્વારા અભિયાન ચલાવવામાં આવે છે વૃક્ષારોપણ કરવામાં આવેલ છે જેમાં એક પેડ એક માને સમર્પિતના રૂપે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે આ કામગીરી તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખાતે પણ કરવાની છે જે પ્રક્રિયા હાલમાં ચાલુ છે શું નામ તમારું ડૉક્ટર કેતનભાઈ ઠક્કર તાલુકા હેલ્થ ઓફિસર રાધનપુર